ડીંડોલીમાં આવેલ લક્ષ્મી નારાયણ નગરમાંથી મોબાઈલ ચોરી કરનાર રીઢા આરોપી સંદીપ તિવારીને રૂપિયા સોળ હજાર નવસો નવ્વાણુંના મોબાઈલ ફોન સાથે ઝડપી પાડી મોબાઈલ ચોરીનો ગુનો ડિટેક્ટ કરતી ડિંડોલી પોલીસ સ્ટેશનની surveillance team. In-charge police inspector S M પઠાણના માર્ગદર્શન હેઠળ સર્વેલન્સ પીએસઆઈ હરપાલસિંહ મસાણીના માર્ગદર્શન અને સર્વેલન્સના પોલીસ માણસો સાથે નવાગામ ડિંડોલી વિસ્તારમાં પેટ્રોલિંગમાં હતા. દરમિયાન પોલીસ કોન્સ્ટેબલ અજય પોપટભાઈ અને પોલીસ કોન્સ્ટેબલ જયદેવ ગોકુળભાઈ નાઓને ચોક્કસ બાતમી હકીકત મળી કે આજથી દોઢેક મહિના પહેલા ડીંડોલીમાં આવેલ લક્ષ્મીનારાયણ નગરમાંથી મોબાઈલ ફોનની ચોરી કરનાર આરોપી સંદીપ તિવારી ડિંડોલી ગોડાદરા બ્રિજ નીચે ઊભો છે. જે બાતમી હકીકતની ખરાઈ કરી બાતમી હકીકતવાળી જગ્યાએ જઈ આરોપી સંદીપ કુમાર ઉર્ફે અજય તાલુકદાર તિવારી, રહેવાસી રણછોડનગર, ગોડાદરા, સુરતનાને ઝડપી પાડી તેની અંગ ઝડતી કરતા તેની પાસેથી રિયલમી ફાઇવ જી કંપનીનો રૂપિયા સોળ હજાર નવસો નવ્વાણુંની કિંમતનો મોબાઈલ ફોન મળી આવ્યો. જે મોબાઈલ બાબતે ડિંડોલી પોલીસ સ્ટેશનમાં ખાતરી કરતા પાર્ટ એ આઈપીસી કલમ ત્રણસો ઓગણએંશી મુજબ ગુનો રજીસ્ટર થયો હોય આગળની કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે. જુઓ રાજેશ મંગલે સાથે Surat express news channel.